મારું નામ અતુલ છે અને હું વાંકાનેરનો છું. આજે હું તમારી સાથે અમારી નોકરાણી વિમલા અને મારી વાર્તા શેર કરવા જઈ રહ્યો છું. આજે વિમલાને અમારા ઘરમાં કામ કર્યાના બે મહિના પૂરા થયા હતા. તેમનું કામ એકદમ પરફેક્ટ હતું. તેની કાર્યક્ષમતા જોઈને માએ તેને માંગેલી રકમ પગાર તરીકે આપી. તે તેના કામમાં એટલી માહેર હતી કે માતાને તેને સફાઈ કામમાં કશું કહેવાની જરૂર ન પડી. હવે સપ્ટેમ્બર મહિનો શરૂ થયો હતો અને માતાએ ઘર સાફ કરવાનું નક્કી કર્યું હતું. મારા માતા પિતા બંને નોકરી કરતા હતા અને હું તેમનો એકમાત્ર પુત્ર હતો. તહેવારના દિવસો આવતા હોવાથી માતાએ ઘર સાફ કરવાનું નક્કી કર્યું. વિમલાને ઘર કેવી રીતે સાફ કરવું તે કહેવાની જરા પણ જરૂર ન હતી, કારણ કે તે અમારા ઘરને પોતાનું ઘર માનતી હતી. જ્યારે માતાએ સફાઈની વાત કરી તો વિમલા બીજા જ દિવસથી ઘર સાફ કરવા લાગી. અમારું ઘર ઘણું મોટું હતું. એકલી વિમલા માટે આખું ઘર સાફ કરવું શક્ય ન હતું, તેથી જ તે તેની પુત્રીને પણ સાથે લઈ આવી હતી. વિમલા રોજ સમયસર કામ પર આવતી. સવારે તે મારા અને માતા માટે ટિફિન તૈયાર કરતી અને પોતાના કામમાં વ્યસ્ત રહેતી. પિતાને શરદી અને ઉધરસ હતી, તેથી જ તેને થોડા દિવસની રજા લીધી હતી. તે પિતાને સમયસર ભોજન પણ આપતી હતી. પછીના થોડા દિવસોમાં વિમલાએ ઘરને સાવ ચમકીલું બનાવી દીધું હતું. તેના કામથી ખુશ થઈને માતાએ તેને બોનસ આપ્યું. જ્યારે મેં મારો ચમકીલો રૂમ જોયો ત્યારે હું પણ વિમલાના કામથી ખુશ થઈ ગયો. મેં તેને તે દિવસે પૈસા આપ્યા ન હતા, કારણ કે હું તેને કંઈક આપવા માંગતો હતો જે તેના માટે ઉપયોગી થઈ શકે. આજે મારી પાસે તેને ભેટ આપવાનું કારણ હતું. વિમલા મારી ખૂબ કાળજી રાખતી હતી. એમ કહું કે તે મારી મા કરતાં પણ વધારે ધ્યાન રાખતી. મારી કઈ વસ્તુઓ ઘરમાં ક્યાં રાખવામાં આવી છે, વિમલા આ વાત માતા કરતાં વધુ સારી રીતે જાણતી હશે. તેણીએ જે રીતે મારું દિલ જીતી લીધું હતું, હું તેને કંઈક ભેટ આપવા માંગતો હતો. તેથી મેં મારા ખિસ્સામાંથી બે હજાર રૂપિયા અલગ રાખ્યા અને વિમલા માટે કેટલીક સરસ સાડીઓ ખરીદી. તે હંમેશા મને ગંદા જૂના કપડામાં દેખાતી હતી. મેં મારી મનપસંદ સાડીઓ વિમલા માટે પસંદ કરી. હું પણ તે દિવસે તેને ભેટ આપવા માટે ખૂબ જ ઉત્સાહિત હતો. એ દિવસે હું કોલેજથી વહેલો ઘરે આવ્યો. ઘરે આવતા જ મેં વિમલાને શોધવાનું શરૂ કર્યું. તે રસોડામાં હતી. રસોડામાં પહોંચતા જ મેં પાછળથી તેની આંખો બંધ કરી. જ્યારે મેં તેની નજર સામેથી મારો હાથ હટાવ્યો તો તે ચોંકી ગઈ. તે કહેવા લાગી, નાના માલિક, આજે તમને મારી સાથે મસ્તી કરવાનું કેમ સૂઝ્યું? વિમલાના બોલતા જ મેં તેને ભેટ આપી. આ જોઈને તે ખૂબ જ ભાવુક થઈ ગઈ. તેણે કહ્યું, નાના માલિક, તમે બધા મારી સાથે તમારા પરિવારના સભ્યની જેમ વર્તન કરો છો. તમે આ ઘરમાં મારા પ્રિય છો.
આટલું કહીને તેણે મને ગળે લગાડ્યો. મને થયું તે મને તેનો પુત્ર માનીને ગળે લગાવી રહી છે, પરંતુ થોડા દિવસો પછી મેં વિમલાના વર્તનમાં ફેરફાર જોવાનું શરૂ કર્યું. જે દિવસે મેં તેને ગિફ્ટ આપી હતી, તે દિવસે મેં તેને કહ્યું હતું, આજથી તમે ગંદા જૂના કપડાં પહેરવાનું બંધ કરો. આજથી તમે મારી આપેલી સાડી જ પહેરો. હા, ભલે તમે નોકરાણી છો, પણ તમે ઠીક દેખાવ છો. આ સાડીઓનો રંગ તમને ખૂબ જ સુંદર લાગશે. મેં તેને આ બધું આકસ્મિક રીતે કહ્યું હતું, પરંતુ મને કલ્પના નહોતી કે મારા સરળ શબ્દોની તેના પર આટલી અસર થશે. તે દિવસે જ્યારે તે મને જોઈને ખુશ થઈ ગઈ, ત્યારે તેના ચહેરા પરની ખુશી જોઈને મને ખૂબ આનંદ થયો. પણ આગલા બે ત્રણ દિવસ તે આવી ન હતી. માતા તેને વારંવાર ફોન કરી રહી હતી, પરંતુ તે તેના ફોનનો જવાબ પણ આપવા તૈયાર ન હતી. અમને લાગવા માંડ્યું કે તેણે અમારા ઘરનું કામ અચાનક છોડી દીધું છે. માતા કહેતી હતી કે વિમલા અચાનક કામ છોડી શકતી નથી, કારણ કે તેનો મહિનાનો પગાર હજુ ચૂકવવાનો બાકી હતો. માએ કહ્યું, કદાચ તેની તબિયત બગડી ગઈ હશે. ત્રણ દિવસ તેની રાહ જોયા પછી માતાએ તેના ઘરે જવાનું નક્કી કર્યું. મા તેના ઘરે જવા નીકળી કે વિમલા એ જ સમય પર કામ પર આવી. તેના આવતા જ મારી નજર તેની સાડી પર ગઈ. તેણે એ જ લાલ રંગની સાડી પહેરી હતી જે મેં તેને ભેટમાં આપી હતી. લાલ રંગ તેના પર ખૂબ જ સારો લાગી રહ્યો હતો. હું તેની સામે તાકી રહ્યો હતો ત્યારે માએ તેને કામ પર ન આવવાનું કારણ પૂછ્યું. આના પર તેને કહ્યું, મને છેલ્લા બે દિવસથી તાવ હતો. મને ઉઠવાનું પણ મન થતું ન હતું. મારી બીમારી વિશે જાણ્યા પછી તમે મારી ચિંતા કરવા લાગશો, એટલે જ મેં તમને કશું કહ્યું નથી અને તમારો ફોન પર ઉપાડ્યો નથી. આ માટે મને માફ કરો. આના પર માતાએ કહ્યું કે હવે તમે કામ પર આવ્યા છો તો ઠીક છે, પણ જો તમે ભવિષ્યમાં આવી રીતે રજા લેતા પહેલાં મને એકવાર કહેજો, નહીંતર તમારી દીકરીને તમારી જગ્યાએ નોકરી પર મોકલી દેજો. હું નોકરિયાત મહિલા છું, મને ઘરના કામ માટે સમય મળતો નથી. ભવિષ્યમાં મારે આ વિશે વારંવાર વાત કરવી ન પડે. માતા વિમલાના કામના વખાણ કરતી, પણ મા એક અનુશાસન પર ચાલવાવાળી મહિલા હતી. તેથી માતાએ વિમલાને તેની અનિયમિતતા માટે કડક સૂચનાઓ આપી હતી. વિમલા પણ માથું નમાવીને સાંભળતી અને કશું બોલ્યા વગર પોતાનું કામ કરવા લાગી. અડધા કલાકમાં વિમલાએ મમ્મી, પપ્પા અને મારા માટે ટિફિન તૈયાર કરી દીધું. તે દિવસે હું કોલેજ જતો ન હતો, કારણ કે મારો પ્રોજેક્ટ પૂરો થયો ન હતો. મારે કોલેજ જઈ સરનો ઠપકો સાંભળવો ન હતો, તેથી મેં ઘરે રહીને પ્રોજેક્ટ પૂરો કરવાનું નક્કી કર્યું. થોડી વારમાં મમ્મી પપ્પા તેમની ઓફિસે જવા નીકળી ગયા. હું મારા રૂમમાં બેસીને શ પ્રોજેક્ટ કરી રહ્યો હતો.
થોડી વાર પછી વિમલા મારો રૂમ સાફ કરવા આવી. મને રૂમમાં બેઠેલો જોઈને વિમલાએ કહ્યું, નાના માલિક, તમે આજે કોલેજ નથી જવાના? ત્યારે મેં તેને કહ્યું, આજે મારી કોલેજમાંથી રજા છે. મારો જવાબ સાંભળ્યા પછી તેને ફરીથી કામ કરવાનું શરૂ કર્યું. તે ઝાડુ કરવા મારા પલંગની નજીક આવી કે તરત જ તેનો પગ લપસી ગયો. મેં કહ્યું, વિમલાતાઈ, શું કરશો? ધ્યાનથી કામ કરો. મેં આટલું કહ્યું કે તરત જ તેને કહ્યું કે નાના માલિક, અચાનક મારું પલ્લું અટકી ગયો અને હવે તે ખૂણામાં અટવાઈ ગયો છે. હું તેને ત્યાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહી છું. સાડી ફાટી જાય તો નકામી થઈ જશે. છેવટે તમે મને આટલા પ્રેમથી ભેટ આપી છે, તેને હું આમ બગડવા દઈ શકતી નથી. વિમલાએ મેં આપેલી ભેટની કેટલી કદર કરી તે જોઈને મને તેના પર ગર્વની લાગણી થઈ અને ફરી હું ભણવા લાગ્યો. બીજા દિવસે જ્યારે હું મારા કોલેજના મિત્ર રોહિતને મળ્યો તો તેને કહ્યું, તું ગઈકાલે કોલેજમાં નહોતો આવ્યો ને ગઈકાલે અમને બાયોલોજિકની કેટલીક ઊંડી વાતો શીખવવામાં આવી હતી. આના પર મેં કહ્યું, આમાં ખાસ શું છે? એ ટોપિક હું પછી સમજી લઈશ. આના પર રોહિતે કહ્યું, અતુલ, એકવાર એ પ્રકરણ ખોલીને જો, પછી તમે સમજી શકશો કે હું કઈ વાત કરું છું. મેં તે વિષય જોયો, તેમાં કેટલીક ખાસ માનવ વસ્તુઓ વિશે માહિતી આપવામાં આવી હતી. એ પુસ્તક વિશેની માહિતી વાંચ્યા પછી મને એમાં કંઈ ખાસ જણાયું નહીં. મેં કહ્યું, રોહિત, એમાં શું છે? શું અલગ છે અને તેમાં ચૂકી જવા જેવું શું છે? મેં આ વિષય માત્ર પાંચ મિનિટમાં યાદ કરી લીધો. એ દિવસે હું બપોરે ઘરે આવ્યો ત્યારે મેં વિમલાને દરવાજે જોઈ, તે કોઈક કામ કરી રહી હતી. થોડીવાર પછી વિમલા પાણીનો ગ્લાસ લઈને મારા રૂમમાં આવી. મેં તેના હાથમાંથી પાણીનો ગ્લાસ લીધો અને પી લીધો. પાણી પીધા પછી પણ વિમલા મારા રૂમની બહાર નીકળી ન હતી અને સતત મને જોઈ રહી હતી. પછી તેણે મારા ચહેરા પર હાથ ફેરવતા કહ્યું, નાના માલિક, બધું બરાબર છે, તમે નર્વસ લાગો છો. મેં કહ્યું, ના, એવું કંઈ નથી, બધું સારું છે. તેને ફરીથી મારા કપાળ પર હાથ ફેરવતા કહ્યું, નાના માલિક, તમન પરસેવો થઈ રહ્યો છે, મતલબ કે તમારી મનની સ્થિતિ અલગ છે. મેં તેને કહ્યું કે હું ઠીક છું અને તેને મારા રૂમમાંથી બહાર મોકલી દીધી. તે પછી હું લાંબા સમય સુધી એકલો સમય પસાર કરતો રહ્યો. મેં થોડીવાર ગીતો સાંભળીને મારી જાતને શાંત કરવાનો પ્રયાસ કર્યો. થોડા દિવસો આમ જ વીતી ગયા. તે દિવસે હું કોલેજ ગયો હતો. તે દિવસે અમારા પાંચમાંથી માત્ર બે જ લેક્ચર થયા હતા, તેથી જ અમને રજા વહેલી મળી ગઈ. રોહિતે કહ્યું, આજે હું મારું ટિફિન લાવવાનું ભૂલી ગયો છું.
તમારા ઘરનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. આજે મારે તારું ટિફિન જોઈએ છે. તે દિવસે હું પણ ટિફિન લાવવાનું ભૂલી ગયો હતો. મેં કહ્યું, હું પણ ટિફિન લાવવાનું ભૂલી ગયો છું. પણ તે કહેવા લાગ્યો, તું મને તારા ઘરનું રાંધેલું ભોજન ખવડાવવા માંગતો નથી. રોહિત એક સાદી વાતનું પહાડ બનાવી રહ્યો હતો. પછી હું તેને મારા ઘરે લઈ ગયો. ઘરે પહોંચતાની સાથે જ વિમલાતાઈએ અમને બંનેને એક ગ્લાસ પાણી આપ્યું. તેની પાસેથી પાણી લેતી વખતે મેં જોયું કે રોહિતની આંખો જુદી હતી. વિમલા પણ રોહિતને જોઈ રહી હતી. પછી મેં મારો પગ રોહિતના પગ પર મૂક્યો, જેના કારણે તેની નજર દૂર થઈ ગઈ. મેં વિમલાને કહ્યું, અમારા માટે ભોજનની પ્લેટ મૂકો. જમ્યા પછી રોહિત વિમલા તાઈ દ્વારા રાંધેલા ભોજનના વખાણ કરવા લાગ્યો અને તેણે તેની સાથે હાથ મિલાવ્યો. તેણે વિમલા તાઈને જે રીતે સ્પર્શ કર્યો તે મને બરાબર લાગ્યું નહીં, કારણ કે મને ખબર હતી કે રોહિત કેવો છોકરો છે. તેથી તેને વિમલા તાઈથી દૂર રાખવા માટે હું તેને મારા રૂમમાં લઈ આવ્યો. થોડા સમય પછી રોહિત તેના ઘરે ગયો. બપોરે વિમલા તાઈ મારા રૂમમાં સફાઈ કરવા આવ્યા અને તે એકદમ મારી નજીક આવી રહી હતી. જ્યારે તે મારા પલંગની નજીક આવી ત્યારે હું પલંગની કિનારે બેઠો હતો. હું ધીમે ધીમે જોવા લાગ્યો કે વિમલાની નજર મારા પર બદલાવા લાગી હતી, પણ મેં તેને અવગણવાનો પ્રયત્ન કર્યો અને ધીમે ધીમે થોડા દિવસો વીતી ગયા, પણ વિમલાનું મારા પ્રત્યેનું વર્તન બંધ ન થયું. તેનું આવું વર્તન દિવસે ને દિવસે વધતું જતું હતું. મમ્મી પપ્પા સવારે મારી પહેલાં ઓફિસ જતા રહેતા. તેના ગયા પછી હું કોલેજ જવા નીકળી જતો. એક દિવસ હું કોલેજ જવાની તૈયારી કરી રહ્યો હતો. હું મારું શર્ટ શોધી રહ્યો હતો. એટલામાં જ વિમલ મારા માટે ટિફિન લઈને મારા રૂમમાં આવી અને મારી બેગમાં ટિફિન મૂકીને મારી નજીક આવી અને કબાટમાંથી મારો શર્ટ કાઢવા લાગી. તેણે તેની પસંદગીનો શર્ટ કાઢ્યો અને મને આપ્યો. મેં તેને વારંવાર મારાથી દૂર ધકેલી. એકવાર તો મેં તેને મારાથી દૂર રહેવા કહ્યું હતું. પછી હું કોલેજ જવા નીકળ્યો તો વિમલાએ મને રોકીને કહ્યું, છોટે માલિક, મને સ્ટ્રોબેરી ખાવાનું મન થાય છે, શું તમે મને સ્ટ્રોબેરી લાવી આપશો? મેં તેને હા કહી અને કોલેજ જવા નીકળી ગયો. બીજા દિવસે રવિવાર હતો. રવિવારની રજા હોવાથી અમે બધા ઘરે હતા. વિમલાને રવિવારે બપોરે બે વાગ્યા પછી રજા હતી, કારણ કે ઘણીવાર રવિવારે અમે બહાર ફરવા જવાનું પ્લાન કરતા. અમે આ રવિવારે સાંજે બહાર જવાનો પ્લાન બનાવ્યો હતો. તે દિવસે સવારે અગિયાર વાગ્યા વિમલા રૂમ સાફ કરવા મારા રૂમમાં આવી. તે ઝાડુ માર્યા પછી પોતા મારવા મારા રૂમમાં આવી ત્યારે ડોલમાંથી પાણી નીચે પડ્યું અને ભૂલથી તેનો પગ તેના પર લપસી ગયો. વિમલા જમીન પર પડી ગઈ હતી અને તેની પીઠમાં ઈજા થઈ હતી.
તે જોઈને મેં તેને મદદ કરી હતી. તેને મદદ કરતી વખતે મારી તેના પર કોઈ ખરાબ નજર ન હતી, પરંતુ તેની નજર મારા પર જુદી જ લાગતી હતી. મેં તેને મારા પલંગ પર બેસાડી અને તેની તબિયત વિશે પૂછવાનું શરૂ કર્યું તો તેને કહ્યું, નાના માલિક, ગઈકાલે મેં તમને મારા માટે કંઈક લાવવા કહ્યું હતું, કદાચ તમે ભૂલી ગયા છો. તેણે મને યાદ કરાવ્યું, કારણ કે તેણે મને સ્ટ્રોબેરી લાવવાનું કહ્યું હતું. જલ્દી મને યાદ આવ્યું તો હું તેના માટે લાવેલી સ્ટ્રોબેરી આપવા લાગ્યો. મેં કહ્યું, ચાલો સ્ટ્રોબેરી છોડો, તમને બહુ પીડા થતી નથી ને? આના પર તેણે કહ્યું, નાના માલિક, જો તમે મને તમારા હાથે ખવડાવશો તો મારી પીડા ઓછી થશે. તે સમયે મારા મનમાં એક જ વાત હતી કે વિમલાને મદદ કરવી છે. હું તેને સ્ટ્રોબેરી ખવડાવવા તેની નજીક ગયો. એટલામાં પાછળથી પપ્પાનો અવાજ આવ્યો. પપ્પા મારા પર નહીં પણ વિમલા પર બૂમો પાડી રહ્યા હતા. તેણે કહ્યું, વિમલા, તમે સત્તર વર્ષના છોકરા સાથે શું કરી રહ્યા છો? તમને સહેજ પણ શરમ નથી આવતી? પપ્પાનો વધતો અવાજ સાંભળતા માતા પણ ત્યાં દોડી આવી. માતાને જોતા જ વિમલા ખોટું બોલવા લાગી. તેણીએ કહ્યું, માલકીન, તમારા પુત્રએ મારા પર દબાણ કરવાનો પ્રયાસ કર્યો. તેણે જે કહ્યું તે સાંભળીને માતા તેના પર ગુસ્સે થઈ ગયા અને પિતા પણ ખૂબ ગુસ્સે થયા. પિતાએ કહ્યું, વિમલા, જૂઠું ના બોલ, મેં મારી આંખે જોયું છે. તમે જ ખોટું કરવાનો પ્રયાસ કર્યો. તમે જ તેને તમારી પાસે બોલાવતા હતા. છેલ્લા કેટલાક દિવસોથી તમારું વર્તન યોગ્ય જણાતું ન હતું, પણ તમે આ હદે જશો આનો વિચાર ન હતો કર્યો. વિમલાએ પણ પિતાની વાતનો પલટવાર કરતા કહ્યું, માલિક, મેં પણ વિચાર્યું ન હતું કે તમે મારી જેમ આટલી હદે જશો. જેમ તમે થોડા દિવસો પહેલા મારી બાર વર્ષની પુત્રી સાથે કંઈક કર્યું હતું. તમે મારી બાર વર્ષની દીકરીને ખાવાની લાલચ આપીને તમારી નજરથી દૂર લઈ જઈને તેની સાથે અન્યાય કર્યો. કેટલાક દિવસોથી મારી પુત્રી વારંવાર પેટમાં દુખાવાની ફરિયાદ કરતી હતી. તેની તપાસ કરાવ્યા બાદ ખબર પડી કે તે ગર્ભવતી છે. તમે જે ઘૃણાસ્પદ વસ્તુ કરી હતી, મારી દીકરીના બાળપણ પર તેની ખૂબ જ ખરાબ અસર પડી છે. જ્યારે મને ખબર પડી કે મારી પુત્રી સાથે આ ઘૃણાસ્પદ કૃત્ય તમે કર્યું, તે જ ક્ષણે મેં તમારી પાસેથી બદલો લેવાનું નક્કી કર્યું હતું. જ્યારે તમારા પુત્રની વાત આવી ત્યારે તમે મને જૂઠો કહેવાનો પ્રયત્ન કર્યો. હું તો માત્ર નાટક કરું છું, પણ તમે મારી બાર વર્ષની છોકરી સાથે શું કર્યું? વિમલાએ રૂમમાં પહેલેથી જ તેનું મોબાઈલ વિડિયો રેકોર્ડિંગ પર મૂક્યો હતો.
તે વિડિયો બતાવતા તેણે માતા પિતા સાથે વાત કરવાનું શરૂ કર્યું. હવે હું તમારા પુત્રને જીવનભર પથ્થરો તોડવા બદલ જેલમાં મોકલીશ. જ્યારે તે તમારી નજર સામે નહીં હોય ત્યારે તમને ખબર પડશે. આ સાંભળી પિતાએ બધું સાચું કહેવાનું શરૂ કર્યું. તે વિમલના પગ પાસે પડીને કહ્યું, વિમલા, મને માફ કરજો, મારાથી ભૂલ થઈ ગઈ છે. હવે મારા દીકરાને આ વાત પર ફસાવશો નહીં. અતુલ અમારી જિંદગી છે, જો તે નહીં હોય તો અમે શું કરીશું? હું તમને એક લાખ રૂપિયા આપું છું, તમે કાલથી અહીં કામ માટે પણ આવશો નહીં. તે પૈસા લઈ લો અને અહીંથી હંમેશા માટે ચાલ્યા જાઓ. પિતાએ પૈસાથી વિમલાનું મોઢું બંધ કરવાનો પ્રયત્ન કર્યો, પણ તે સાંભળવા તૈયાર ન હતી. તેને ફક્ત ન્યાય જોઈતો હતો. પણ પિતાજીની આવી હરકત સાંભળી મા ગુસ્સે થઈ ગઈ અને કંઈ પણ વિચાર્યા વગર પપ્પાના ગાલ પર થપ્પડ મારી. માતાએ વિમલાને સહારો આપ્યો, કારણ કે પિતાએ ઘણું ખોટું કર્યું હતું. માતાએ વિમલાને સહારો આપ્યો અને પિતાને તેના ખરાબ કાર્યો માટે સજા કરવામાં મદદ કરી. માએ વિમલાની બાર વર્ષની દીકરીને ન્યાય અપાવ્યો. તે સમયે માએ સત્યનો સાથ આપ્યો, તેના પતિનો નહીં. વિમલા માતા પાસે ખૂબ રડતી હતી અને મારી પાસે પણ માફી માંગી હતી. તેમણે કહ્યું, નાના માલિક, તમે મારા માટે મારા પુત્ર જેવા છો. હું જે પણ કરતી હતી તે મારી દીકરી માટે કરતી હતી. મારી તમારા તરફ ક્યારેય ખરાબ નજર પડી નથી. બાળકોની વાત આવે ત્યારે સારા લોકો પણ સચેત થઈ જાય છે. મારી દીકરીના ગુનેગારને મારે સજા કરવી હતી, તેથી જ હું તમારી સાથે આ બધું નાટક કરી રહી હતી. પછી મેં વિમલાને પણ માફ કરી દીધી, કારણ કે તેણે કંઈ ખોટું કર્યું ન હતું. કાંટામાંથી કાંટો કાઢવાની ફોર્મ્યુલા અપનાવીને તેણે દીકરીના ગુનેગારને બેનકાબ કર્યો હતો. તે દિવસે મને મારા પિતા માટે જેટલી જ નફરત હતી, મને મારી માતા પ્રત્યે આદર પણ એટલો જ હતો. એક સ્ત્રીએ બીજી સ્ત્રીને ન્યાય પ્રાપ્ત કરવામાં મદદ કરી. બસ અમે તો તમને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે જો આવા રાક્ષસોને જવાબ આપવો હોય તો એક સ્ત્રી બીજી સ્ત્રી સાથે એકબીજા માટે ઢાલ બનીને ઊભી રહે. જ્યારે એક સ્ત્રી બીજી સ્ત્રીને સમજશે અને મુશ્કેલ સમયમાં તેના સાથીના પડખે કાલી બની ઊભી રહેશે, ત્યારે જ સ્ત્રી શક્તિનો સાચો ઉદય થશે. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડિયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.